જેમ બધા જાણે જ છે કે અશોક સિંઘલનો એક મુખ્ય ઉદ્દેશ્ય હતો રામ મંદિર. એના માટે દેશભરમાં દૂર દૂર મુસાફરી કરતા. એ મારી પાસે ઘણી વખત આવ્યા હતા. એ વખતે મેં એમને કહ્યું હતું કે મને એવું અંતર્જ્ઞાન થાય છે, એવી લાગણી અનુભવાય છે કે એક મંદિર છે જે જીર્ણશીર્ણ હાલતમાં છે. દેવકાલી ભગવાન શ્રી રામના કુળદેવી છે. એમનું મંદિર ખૂબ નિરાશાજનક પરિસ્થિતિમાં છે. ત્યાં કોઈ યોગ્ય વ્યવસ્થા નથી એવું મને લાગે છે. શું આવું કોઈ મંદિર છે? મેં એમને પૂછ્યું. પછી અમે શોધી કાઢ્યું કે હા, અયોધ્યાની બહાર જ બે મંદિરો છે. એક છોટી કાલી અને બીજું છે દેવકાલી મંદિર. અને પછી મેં કીધું કે ના, આપણે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવો જોઈએ અને આ જગ્યાનું પુનઃ નિર્માણ કરવું જોઈએ. એટલે અમે એક યોગ્ય મુહૂર્ત જોયું અને ત્યાં ગયા. ચારે વેદોના પંડિતોને સાથે લઈ ગયા અને અમે એ મંદિરનું પુનઃ નિર્માણ કર્યું. ત્યાં મંદિરની એકદમ સામે એક તળાવ જે એકદમ કચરાના ઢગલા જેવું થઈ ગયું હતું, તેને સાફ કરાવ્યું અને તેની અંદર સ્વચ્છ પાણી લાવવામાં આવ્યું. તો ત્યાં બધા સંતો, કેટલાક ઇમામો બધા હાજર હતા. એ સાંજે અમે ત્યાં સત્સંગ કર્યો અને અમે પ્રાર્થના કરી કે આ થવું જોઈએ. ફરી પાછો મને પૂર્વાભાસ થયો કે આ 14 વર્ષ પછી જ બનશે. જો તમે ઇતિહાસ તરફ જાઓ તો તમને જોવા મળશે કે પેલા મંદિરના જીર્ણોદ્ધાર પછી આખા અયોધ્યામાં કોઈ રક્તપાત, હિંસા કે દુર્ઘટના થઈ નથી. હું એમ કહું છું કે દરેક સ્થૂળ વસ્તુ માટે એક સૂક્ષ્મ કારણ, સૂક્ષ્મ હેતુ હોય છે અને આપણે એ સૂક્ષ્મ તરફ ધ્યાન આપવું જોઈએ. એ જ તો એક ગુરુનું કામ છે. તેઓ સૂક્ષ્મ કારણની ભીતર જુએ છે. જ્યારે કોઈ કામ નથી બની રહ્યું તો તેની પાછળનું સૂક્ષ્મ કારણ શું છે? દેવી પ્રકોપ. કોઈ પણ કાર્યમાં આગળ પ્રગતિમાં મા કાલીના આશીર્વાદ જરૂરી હતા. અહીં શ્રીરામના કુળદેવતા દેવકાલી મંદિર પર ધ્યાન નહોતું અપાયું અને એટલે એનું પુનઃ સ્થાપન કરવું જરૂરી હતું. અને ખબર છે, સૂક્ષ્મ ઉર્જા જ્યારે સકારાત્મકતા સૂક્ષ્મ જગતમાં પ્રવેશે છે ત્યારે સૂક્ષ્મ ઉર્જા, સૂક્ષ્મ આશીર્વાદ આ બધા દેવી દેવતાઓ તરફથી મળે છે. પછી આપણું કાર્ય ખૂબ સરળ બની જાય છે અને એ જરૂરી છે. એટલે જ રામાયણમાં ભગવાન શ્રી રામ રામેશ્વરમાં શિવલિંગની પ્રતિષ્ઠા કરી હતી. તેઓએ યુદ્ધમાં જતા પહેલા શિવજીની પૂજા કરી હતી. 2001 અને 2002ની વાત છે. પ્રધાનમંત્રી વાજપેયી મારી સાથે વાત કરવા ઈચ્છતા હતા તો હું એમને મળવા ગયો. તેઓ રામ મંદિરનો આ સંપૂર્ણ ઠરાવ બંને સમુદાયો વચ્ચે મૈત્રીપૂર્ણ રીતે થઈ જાય એમ ઈચ્છતા હતા. તેથી એમણે કહ્યું, ગુરુજી, તમે બધા ખૂબ આદર સન્માન આપે છે.
You will do the justice.
તમે આનું ન્યાય કરશો.
Everyone likes you. You should initiate the talk.
દરેક વ્યક્તિ તમને પસંદ કરે છે.
So then I initiated and I gave a proposal at that time.
તમારે આ વિશે વાતચીત શરૂ કરવી જોઈએ. ત્યાર પછી મેં પહેલ કરી અને એ સમયે એક પ્રસ્તાવ રજૂ કર્યો કે કોઈ બીજી જગ્યાએ 5 acre જમીન મસ્જિદ માટે આપવામાં આવે અને આ જગ્યા હિન્દુઓ માટે આપવી જોઈએ.
If 5 acres will be given for the masjid somewhere else, and this place should be given to the Hindus, to whom this is very sacred, as a goodwill gesture. So this proposal I gave in 2003.
આ પ્રસ્તાવ મેં 2003માં આપ્યો હતો.
You can see that in the Walk the Talk with Shekhar Gupta, he asked me, what is your solution?
તમે A Walk the Talk with Shekhar ગુપ્તામાં જોઈ શકો છો.
I gave the same solution. If you give the place to the Hindus and then the Hindus come closer to Muslims also, then there is a tremendous goodwill that can be generated between the community.
So what you think is that that an issue that's been dividing people could actually bring them together?
Bring them together if we do it out of court settlement. When 2017, the Supreme Court asked me to mediate on this, I was surprised that I was inducted in that mediation panel.
જ્યારે 2017માં સુપ્રીમ કોર્ટે મને મુદ્દામાં મધ્યસ્થી તરીકે રહેવા માટે કહ્યું ત્યારે હું ખૂબ આશ્ચર્યચકિત થઈ ગયો હતો, કારણ કે મને મધ્યસ્થી પેનલમાં સામેલ કરવામાં આવી.
So I found out about that when I was in the airport, Delhi airport I was coming.
મને આ વાતની ખબર પડી ત્યારે હું એરપોર્ટમાં હતો.
Then I suddenly saw through the channel that my name is there.
હું દિલ્હી એરપોર્ટ પર આવી રહ્યો હતો ત્યારે અચાનક મેં ટીવી channel દ્વારા જોયું કે મારું નામ એમાં સામેલ કરવામાં આવ્યું છે.
And after that, when this happened in March, I said, I'm not a lawyer, my subject is science and philosophy and knowledge, spiritual knowledge.
અને ત્યાર પછી જ્યારે આ માર્ચમાં બન્યું, મેં કહ્યું, તમને ખબર છે, હું વકીલ નથી. મારો વિષય વિજ્ઞાન, તત્વજ્ઞાન અને આધ્યાત્મિક જ્ઞાન છે.
But they said, no, no, you have to be there. You can communicate better with all the conflicting groups.
પરંતુ તેમણે કહ્યું, ના ના, તમારે ત્યાં જ રહેવું પડશે.
I said, okay.
તમે દરેક વિરોધાભાસી જૂથો સાથે સારી રીતે વાતચીત કરી શકશો.
Chief Justice Gogoi ji told me, he invited me to his place.
પછી મેં હા પાડી. મુખ્ય ન્યાયાધીશ ગોગોઈજીએ મને એમને ત્યાં મળવા માટે આમંત્રણ આપ્યું.
He told me, Gurudev, this case is happening from 500 years.
એમણે કહ્યું, ગુરુદેવ, આ Case 500 વર્ષથી ચાલી રહી અને આ બધા પટારા જુઓ, મારી પાસે 8 પેટીઓ અધ્યયન સામગ્રીથી ભરેલી પડી છે.
And see the boxes. We have 8 trunks full of material.
અમુક ઉર્દુમાં છે, અમુક હિન્દીમાં છે.
Some is in Urdu, some is in Hindi. We have to get all that translated.
આપણે એના અનુવાદ કરવા પડશે.
Then it will become almost 10 or 12 boxes.
એના પછી લગભગ 10 કે 12 પેટીઓ થઈ જશે. પછી એના અધ્યયન માટે જો અમે અમારું સમગ્ર ન્યાયતંત્ર પણ લગાવી દઈએ તો પણ ઓછામાં ઓછા 2.5 વર્ષ ખાલી એને વાંચવામાં જ લાગી જશે.
Even if I put our entire judiciary to go through this, he said it will take us at least 2.5 years just to see them.
એ પણ દરરોજ બીજું બધું બાજુ પર મૂકીને ફક્ત એક જ case અમારા માટે લગભગ અશક્ય કામ છે.
Every day, you keep everything aside, just this one case. This is almost a sort of impossible work for us. So if you can talk to the parties and just bring it to just few points, that will be good.
જો તમે સમુદાયો સાથે વાત કરી શકો અને આને માત્ર થોડા મુદ્દામાં ટૂંકાવી શકો તો ખૂબ સારું પડશે. એ મારા માટે, supreme court માટે ખૂબ મોટી મદદ થઈ જશે.
That will be a great help to our Supreme Court. I said, fine, we will do that.
મેં કહ્યું, સારું, અમે કરીશું. ત્યાર પછી અમે એમની સાથે 8 મહિના સુધી બેઠા.
Then we sat with him for 8 months, 25 parties.
25 સમુદાયો હતા. જો કે શરૂઆતમાં બંને બાજુથી અમે વિવાદિત ટિપ્પણીઓ આવી, પરંતુ અંતમાં મને ખબર હતી કે
Though in the beginning I had to take the brickbats from both sides, Antato Gatva, I know that it will fructify, it will become a success, and that's what happened.
સફળતામાં ફળીભૂત થશે અને એ જ થયું.
चंद दिन की जिंदगी है, यहाँ मोहब्बत करने के लिए पर्याप्त समय नहीं है, नफरत क्यों करें हम?
हम एक नूर के अंग हैं, इसको कब हम पहचाने? जीवन समाप्त होने से पहले हम पहचाने। वही सुप्रीम कोर्ट ने आदेश दिया, दोनों समुदाय मिलके बातचीत के जरिए इसका हल निकालें। क्या हमारे समाज में दोनों समुदाय में इतना कटाक्ष हो गया, इतना फासला बन, इतना दूरी बन गई, हम बातचीत करना ही नहीं चाहते? और ये कहना चाहता हूँ, जो कुछ भी बने दोनों समुदाय के प्यार से बने, इज्जत से बने, सम्मान से बने। ये एक सुनहरा मौका है। मैं ये खोजने आया हूँ कहाँ कहाँ इंसानियत है, उसको कैसे मैं जोड़ूं।
અમારે તેમની સાથે બેસવું પડ્યું, બંને સમુદાયો વતી એમની સાથે વાત કરવી પડી. અંતે અમે એક સમજૂતી પર પહોંચ્યા, જે મેં 2003માં જ કહી દીધું હતું. 2003માં જે પ્રસ્તાવ મૂક્યો હતો કે હા, સારું, 5 એકર મસ્જિદ માટે અને આ 60 એકર મંદિર માટે ફાળવવા જોઈએ તથા મંદિર અને મસ્જિદના બાંધકામ માટે ભંડોળ પૂરું પાડવું જોઈએ. બંને સમુદાયો વચ્ચે સારો સમન્વય અને સંવાદિતા હોવી જોઈએ અને અંતે એ સંભવ થયું.
And finally that happened.
In the longest running dispute and a divisive one at that.
Mandir Masjid case has finally come to an end in the apex court.
The Supreme Court awarded the disputed 2.77 acres to the legal entity known as Ram Lalla Virajman.
Meanwhile, as per the judgment, the 5-acre alternative land should be allotted to Central Sunni Waqf Board for a mosque.
All the five judges, they are on the same page, something which is completely extraordinary.
आज जो ये फैसला हुआ है, इस फैसले की नींव, इस जजमेंट की नींव मध्यस्थता पैनल ने रखी हुई थी, तो बहुत बड़ा काम किया है मध्यस्थता पैनल ने।
ये जो काम हुआ है ये बहुत लोगों के सैक्रिफाइस के ऊपर खड़ी है। इसका पूरा क्रेडिट देश की संस्कृति और यहाँ का जो लोगों का जो मनोभावना है, सौहार्द है, इसको मिलना चाहिए। भारत को मिलना है ये क्रेडिट।